નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ચૈત્રના તડકા પડી રહ્યા હતા. શાળાઓમાં વેકેશનનો માહોલ હોવાથી બાળકોનો કિલ્લોલા આખો દિવસ શેરીમાં ગુંજતો રહેતો. કિલ્લોલ તો એમના માટે કે જેને બાળકના અવાજને સાંભળીને પોતાનું બચપન યાદ આવે. બધી ચિંતા મૂકીને બે મિનિટ પોતાના શૈશવના સ્મરણોમાં સરી પડે. પણ અમુક માણસો એવા પણ હોય કે જેને આ કિલ્લોલ દેકારો પણ લાગતો હોય. હા, આવા પણ માણસો હોય જ છે. શેરીમાં બરાબર છેડે સમજુમાં રહેતા હતા. એંસી વટાવી ચૂકેલા સમજુમાં એકલા રહેતા હતા. સંતાનો શહેરમાં સેટલ થયા હતા. પોતાના પરિવાર સાથે રહેવાના ઓરતા અધૂરા રહી ગયેલા. દીકરાની વહુને પોતાના મકાનની શેરી સજાવટમાં એક ગ્રામ્ય મૂર્તિનું મૂર્તિનું સ્થાન યોગ્ય ના લાગ્યું, એટલે શહેરમાં આવવાનો સત્કાર તેઓને સાંપડ્યો નહીં. સતત એ વિચારોમાં એમનો સ્વભાવ પણ ચીડિયો થઈ ગયેલો. શરીરે ભારે નરવાઈ એટલે આખું ઘર અને આંગણું ચીવટપૂર્વક સાફ રાખે. પોતાના એ દુઃખને ભૂલવા પોતે કામમાં વ્યસ્ત રહેવાનો પ્રયત્ન કરતા. પરંતુ જ્યારે શેરીમાં બાળકોને જોવે એટલે તરત પોતાનું વ્યાજ યાદ આવે. પરંતુ પોતાની મૂડી જ ખોટી નીકળે પછી વ્યાજની અપેક્ષા તો વ્યર્થ જ. શેરીમાં બાળકોનું રમવાનું તેને એંસીના લીધે તેને પસંદ ન હતું. બાળકો પણ સમજુમાંથી ખૂબ ડરે. એંસીના લીધે સસ્ય શ્યામલા એટલે કે કાળી ચામડી પર ચાંદી જેવા સફેદ વાળનું સમાયોજન બાળકોને વધુ ડરામણું લાગે. અવારનવાર ગુસ્સાથી લાલ થઈ ગયેલ આંખો સાથેનો ક્રોધ અજવાળું અવાજવાળું સ્વરૂપ એ માસૂમ બાળકોના બાળ માનસને ડરાવી મૂકતું. બપોર થાય અને મોટેરા સૂઈ જાય એટલે બાળ મંડળી શેરીમાં પોતાનું સામ્રાજ્ય સ્થાપિત કરતા અને બેટ, દડો અને દિવાલ પર ચિત્રાત્મક સ્ટ સ્ટમ્પની રચના કરી નૂન નૂન ટુર્નામેન્ટ જામતી. પરંતુ આ સામ્રાજ્યમાં અલાઉદ્દીનની જેમ તરાપ મારી બાળ સામ્રાજ્યને ઉખાડી નાખવાનું કાર્ય સમજુમાં દ્વારા થતું.
અવાજથી વિચલિત થતા સમજુમાં હાથમાં લાકડીને વિકરાળ સ્વરૂપ ધારણ કરી બહાર આવતાની સાથે જ બાલ મંડળીમાં નાસભાગ શરૂ થઈ જતી. દસેક મિનિટ પછી સમજુમાં સૂવા જતા અને બાલ મંડળી ફરી પોતાના સામ્રાજ્યનું સ્થાપન કરી માઇમ ક્રિકેટનો આરંભ કરતું. પરંતુ છેલ્લું ઘર હોવાથી દડો અવારનવાર સમજુબાના ઘરની અંદર ટહેલવા જતો રહેતો અને કોઈ જાદુઈ ગુફાની જેમ દડો સમજુબાના ઘરમાંથી કદી પરત આવ્યો નથી. કેમ કે સમજુબાની સામે જતા કોઈની હિંમત થતી નહીં. એક દિવસ પણ એવો નહોતો ગયો કે સમજુબાની શબ્દ સામગ્રીથી બાળકોનો અભિષેક ના થયો હોય. બાળકો ઘણી વાર દડાની રાહમાં બેસી રહેતા, ઘણી આજીજી કરે પણ સમજુબા જાણે કશું સાંભળતા જ ન હોય એમ જવાબ આપતા જ નહીં. શેરીના લોકો પણ સમજુબાને સમજાવતા કે સમજુમાં, છોરા તો શેરીમાં રમે તો આપણી નજર સામે રહે, બિચારા પર દયા રાખતા હોવ તો. પણ સમજુબાએ સમજુબા, એકના બે ના થાય. બરાબર ક્રિકેટ જામી હોય અને સમજુબાનો ડેલો ખુલે એટલે તમામ સાધનો લઈને બાળકો સંતાઈ જતા. જેમ બિલાડી આવે અને ઉંદર ડરમાં સંતાઈ જાય એમ બધા બાળકો સંતાઈ જતા. એવામાં એક દિવસ રવિવારનો દિવસ હતો. બપોરના બે વાગ્યા હશે. બાલ મંડળીની ક્રિકેટ જામી. સમજુમાને ખબર ના પડી એવી રીતે રમી રહ્યા હતા. પરંતુ કુદરતનો નિયમ છે ને કે જે તમે ન ઈચ્છતા હોય એ સૌથી પહેલા થાય. અને ત્રીજી જ ઓવરમાં દડા જાણે કે સમજુમાના ઘરમાં જઈને સમજુબાના દર્શન કરીને પોતાનું જીવન ધન્ય કરવું હોય એમ દડો તો સીધો સમજુબાને ત્યાં. બધા બાળકો બેટ લઈને સંતાઈ ગયા અને સમજુમાં લાકડી સાથે બહાર આવે એની રાહ જોવા લાગ્યા. પરંતુ ન આવ્યા સમજુબા કે ન આવી એની ચીસ. બાળકોએ વાતો શરૂ કરી. લાગે છે કે સમજુમાં સૂઈ ગયા છે, પણ એના ડેલામાં જશે કોણ? જેણે દડો નાખ્યો છે એ જ તે જાય. પણ હું એકલો ના જાઉં, કુટિયા કૂવામાં પડું પણ સમજુબાના ડેલામાં નહીં.
ત્યાં વળી એક બાળક તૈયાર થયો અને બંને બાળક ધીમે ધીમે ડેલો ખોલીને નજર ફેરવી તો ફળિયું તો ખાલી હતું, એટલે સમજુમાં ઓરડામાં સૂતા એ વાત નક્કી જાણી બંને બાળકો દબાતા પગે અંદર ગયા. એક પગલું ચાલે અને ચારે દિશામાં જુએ, એમ કરતા કરતા આગળ વધ્યા અને દડો તો ડેલાની નજીક જ પડ્યો હતો. એ લઈને બંને એકબીજા તરફ જોઈને વિજય સ્મિત આપ્યું. દડો લઈને જતા રહેવાને બદલે સમજુમાં ક્યાં છે અને શું કરે છે એ જોવા ઓસરી બાજુ જાય છે. બહાર ઊભેલા બાળકો ઈશારામાં સમજાવે કે જલ્દી બહાર આવી જાઓ, સમજુમાં જોઈ જશે તો દડાની સાથે તમે પણ પુરાઈ જશો. પરંતુ પેલા બંને બાળકો તો જાણે કે સમજુબાના દર્શન કરવાની માનતા હોય એમ ઓસરી તરફ જવા લાગ્યા. પરંતુ જ્યાં ઓસરી પાસે આવ્યા ત્યાં જ બંને બાળકોની ચીસ નીકળી ગઈ. બાકીના બાળકો ડેલાને લપાઈને ઊભા હતા, તે તો દોડીને શેરીની બહાર નીકળી ગયા અને કહેવા લાગ્યા કે ના પાડી હતી કે સિંહણની બખોલમાં પગ ના મુકાય, દડો લઈને બહાર આવી જવાય, પણ ના માન્યા, તો હવે ભોગવો બીજું શું. અંદર બંને બાળકો જુએ છે તો સમજુમાં રૂમમાં ખાટલાની બાજુમાં નીચે પડેલા હતા, માથામાંથી લોહી નીકળતું હતું. બંને બાળકો તો ગભરાઈ ગયા અને શું કરવું એ વિચારવા લાગ્યા. શેરીના બધા માણસો તો ખેતર ગયા હતા. એમાંથી એક બાળકે ક્યાંક સાંભળ્યું હતું કે લોહી બધું વહી જાય તો વ્યક્તિને મૃત્યુ થતાં વાર નથી લાગતી. એક બાળકે બાકીના બાળકોને ડૉક્ટરને બોલાવવા મોકલ્યા અને બીજાએ ઘરમાંથી કાપડ લઈને સમજુમાના કપાળ પર જ્યાંથી લોહી નીકળતું હતું ત્યાં પાટો બાંધી દીધો અને ડૉક્ટરના આવવાની રાહ જોવા લાગ્યા. થોડી જ વારમાં ડૉક્ટર અને બે ત્રણ ગામના વ્યક્તિઓ આવી પહોંચ્યા. ડૉક્ટરે તપાસ કરતા ખબર પડી કે સમજુબાને ચક્કર આવવાના કારણે પડી ગયા હતા અને પડવાને કારણે લોહી નીકળતું હતું. જો આ લોહી બંધ કરવામાં ન આવ્યું હોત તો કદાચ સમજુબા બચી પણ ના શક્યા હોત. સમજુબા જ્યારે હોશમાં આવ્યા ત્યારે તેને બધી વાત કરવામાં આવી.
ત્યારે તે બધા બાળકો સામે જોઈને સમજુબા ખૂબ રડ્યા. પોતાને ખૂબ જ પસ્તાવો થયો કે આ બાળકોએ મારો જીવ બચાવ્યો અને એને જ હું રમવા નહોતી દેતી. બાળકો પાસે સમજુબા માફી માંગે છે, છોરાઓ, મેં તમને ક્યારેય શાંતિથી રમવા નથી દીધા અને તમારા દડા પણ પાછા નથી આપ્યા. જ્યારે હોય ત્યારે તમને ખીજાણી જ છું. મને ખૂબ જ દુઃખ થાય છે. મેં તમારી સાથે આટલું ખરાબ વર્તન કર્યું તોય તમે મારો જીવ બચાવ્યો. મને માફ કરી દ્યો. આટલું બોલતા જ સમજુબાના નેત્રોમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. બધા બાળકોને હવે સમજુબાનો પ્રેમ માણવાનો અવસર મળ્યો. અત્યાર સુધી તો ખૂબ જ ડરતા હતા, પણ હવેથી નવા પ્રકારનો અનુભવ થયો. રોજે બધા જ બાળકો આખો દિવસ સમજુબાના ઘરે જ રહીને સમજુબાનું ધ્યાન રાખવા લાગ્યા. સમયસર દવા આપે, સમજુબાને જે વસ્તુ જોઈતી હોય તે ઘરમાંથી લાવી આપે. બાજુના ઘરેથી રસોઈ બનતી સમજુબા માટે એ લાવી આપે. સમજુબાને આગ્રહ કરી કરીને જમાડે. સમજુમાની આટલી તો સારી સંભાળ રાખી કે માત્ર પાંચ દિવસમાં સમજુમા સ્વસ્થ થઈ ગયા. વિચારો હવે કેવું દ્રશ્ય હશે એ શેરીમાં. બાળકો કોઈ પણ જાતના ડર વગર રમી રહ્યા છે. રમતમાં જ્યારે વિશ્રામ લેવાનો થાય એટલે બધા બાળકો સમજુમાના ઘરમાં ધામા નાખે. સમજુમા વરિયાળીનું ટાઢું શરબત બનાવીને પીવરાવે, સાથે ધાણી, ચીકુ, બોર, સુખડી જેવા નાસ્તા હોંશે હોંશે ખવડાવે. એક સમય જો ભૂલથી પણ દડો સમજુબાના ઘરે જાય તો પાછો ના આવતો. ત્યાં જ હવે બધી વસ્તુઓ સચવાય છે અને રોજે ઉજાણી કરીને બધા બાળકોને થાક ત્યાંથી જ ઉતરી જાય છે. કેમ કે હવે સમજુમાને બાળકો પોતાના જ પૌત્ર લાગવા લાગ્યા હતા અને બાળકોનો અવાજ દેકારો નહીં પણ કિલ્લોલ લાગતો અને બાળકો રમવા ભેગા થાય એની રાહ જોતા. એક ઘટનાના જીવનમાં કેવું પરિવર્તન લાવી શકે એનું ઉત્તમ દ્રષ્ટાંત છે. બાળકોને આટલા હેરાન કરતા હોવા છતાં એને ખબર પડી કે સમજુબા મુસીબતમાં છે અને ત્યારે બધી વાતોને ભૂલીને સમજુબાની મદદ કરી અને એનો જીવ બચાવ્યો અને હંમેશ નફરતથી સામે જોતા સમજુબાનો પ્રેમ જીત્યો. વેર, નફરત, બદલો લેવાની ભાવના મોટાઓમાં હોય છે. બાળકો તો નિર્દોષ, નિખાલસ અને નિસ્વાર્થ જ હોય છે. આખરે બાળક ભગવાનનું સ્વરૂપ જ હોય છે.